હાલો તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે થી હવાના સાડા સો ને આપણી જો ઉઠે ગયા તો વહેલી ને વહેલી ઉઠે ને પહેલાં તો આપણે મિલ્કિંગ કર્યું ભીંસનું ને પછી ચા બનાવ્યો ને ચા પીધી ને ઝીણું મોટું ઘણું બધું કર્યું, ચાય ને એવું બધું કરી લીધું ને બીજું ઘણું બધું બાકી છે કરવાનું. તો હું કામ ઉઠીને થોડોક વિડીયો બનાવી લઈએ ને પાથે તો વહેલો ઉઠે ગયો ને તો જે સરસ મજાનું શીકું ને મોરેને તૈયાર કરીને માંડ નાખી શીકું ને દૂધ. તો હલો આપણે સરસ મજાનું શીકુનું જ્યુસ બનાવવાની તૈયારી કરીએ. ચલો ઇડલી સંભાર તૈયાર છે. તો આપણે ઇડલી ને સંભાર બનાવી લીધા, નાસ્તો પાણીનું હાલે. પાત ને હિમાંશી ભરત ને ત્રણેય બે જાવ નાસ્તો પાણી કરવા થોડું થોડું. જાજુ ન ખાતા હો એટલે ઉઠે, જાજુ ખાય એટલે પાછું બપોરા નહીં ભાવે. તો બસ હાલો નાસ્તો કરી લઈએ.
મરચાં કાઢી
હાલો તમારે હવરાન બી ને એના મહેમાન તો આપણે ચા બનાવીએ સરસ મજાની ગોળા ગોળા આટલે રોકાઈ પછી તો હાલો. મારે હિમાંશી બેન એ બપોરે હુએ નહીં, ઘડીક વાર વહેલી ને વહેલી હુવે ગઈ હતી. દસ વાગે હુતી હતી ને, દસ વાગે કઈ હુવે રહી હતી. હે
એક વાર એક થી બે.
પછી તો અમારે હિમાંશી બેનને હુવે ગઈ હતી ને પાથું તો હજે હિમાંશી એક વાગે હુવે ગઈ હતી, આગળ ઉઠી મહેમાન આવ્યા હતી ને જો ઉઠે ને માસી દીકરી સા બનવા મૂકી. તો સરસ મજાની સા ઉતરે ગઈ, દૂધ નાખી દઈએ. ઓલા કેસર આંબામાંથી રૂપારી કેરી ઉખેરી ગઈ હતી ને તે ભારવા મૂકવાની છે. એકદમ ઓરિજિનલ કેસર કેરી છે જો મસ્તી. તો આગળ ભારે દઈએ આપણે, ઓલી મલક બધી પાકે ગઈ એની. કાલે થોડુંક રસ બનાવી લીધો ને બીજી ફ્રીજમાં મૂકી દીધી ને આજે આપણે આ ભરે દઈએ. અમારે હિમાંશી બેન ઉઠે ને ખણ હખણો થાય મેરી.
મને કીધું વખત થયું રાત થાય.
જોજે આગળ હિમાંશી તો સા બનાવી છે જો.
એ ઉભરે ઉભરે કાં કો કાં દેખાય ને તો
ખબર ને જી વાત અહીં કઈ ગણી સા. તો આજ તો જો સરસ મજાની હિમાંશી સા બનાવે ને કોઈને પીવું હોય તો હાલો.
એ ઉઠ્યો પાછ, એ ઉઠ્યો પાછ.
હા હા પાછું ઉઠે તો હિમાંશી સા બનાવે, હાલો કોઈને પીવું હોય તો કે બરીક તો ખરા કે હાલો કોઈને પીવું હોય તો સા બોલતા કે નહીં ખાલી સા પીવે તો બરી
પગ્યા. હેલો, હાલો કોઈની સાપ પીવા હોય તો
હું બનાવાય તો કે સા હે કે આજ મારી હિમાંશી સા બનાવ્યો સરસ મજાનો, હાલો કોઈને પીવો હોય તો.
એમ ઈતા જીવને મને.
ને મહેમાનને તો જો આગળ પીવરાવવાની હે હિમાંશી સા.
એ ઉભરા
હિમાંશી અમારે કહે કે દૂધ વગરનું સા થોડો બને નહીં હિમ.
દૂધ વગરનું કઈ ન બને.
હા,
મિલ્કશેકમાં કઈ ઠંડામાં બનાવે.
કેતા હિમ હે
સાતો બનાવવા દે, સાતો બનાવવા દે, સાતો બનાવવા દે, સાતા બનાવવા દે. હવે કાંઈ અમારા વિડીયોમાં કહી દે, મારા વિડીયોમાં.
કે હે હે પછી મારી હિમાંશીની ચેનલ બનાવવું. બોલ બોલ.
મેં તો બનાવી લીધું.
બનાવી ઉતારતે જ ને તો હા, બોલ છે હેઠ બોલ.
હા, કોઈ જણા લઈ ગઈ ને. અમારા વિડીયો ગમે તો અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
બસ આટલું, કઈ નથી બોલવાનું.
હે એ કામ
કાં ચેનલનું નામ છે બધા એ કહે તો
ચેનલ નંબર નથી પતા.
Path village life Path and family.
Village life Path and family blog को लाइक, शेयर एंड सब्सक्राइब करना।
તો અમારે હિમાંશી આજ પીએ સાદું દૂધ. આજ તો તમે સાદું જ પીવા. જો મેરામણ ભાઈ ને આવ્યા, ફોફી મોહિન મારા હોહરાની બીન ને મેરામણ ફોફી મોહિન આવ્યા ને ત્યાં રોકાવાનું હોય મારા દીકરાનું. આજ ફેર પાકું દીહે ના આવે ને કઈ મેરામણ. તો હાલો, કોઈની કેરી ખાવી હોય તો સરસ મજાની કેરી પાકી તો એ મહેમાનને મોરે દઈએ ને આપણે ખાઈએ ને ફોફી મોહે તો ખાતી ને કેરી તો આપણે મોરે ખાઈએ મેરામણ ને બધા. તો કપડાં બધા સાફ સફાઈ, કપડાં જો ધોઈ નાખ્યા ને આખી ધોઈ મશીનમાં નથી નાખ્યા, જૂના બધા મશીનમાં નાખવાના બગડી જાય. તો આપણે કપડાં સરસ મજાના ક્લીન કરે ને હુકાવી નાખ્યા. પાથ ને બેબીન ભાઈ જો ટ્રેક્ટર ઉપર ચડીને બેઠા ને ફૂલ એન્જોય, ટેપો કાઢે ને એવું કરે. હાલે વેકેશન થોડાક દિન છે ને ભરો થઈ જો આપણે ભાણવડ ગોતો ને તે આવ્યો ઘેર ને જો એવું હાલે કામકાજ ને પીહુની જો ફેરવે નાખી માંથી ને પાણી કરે ને એમ નાખવાનું હે ને પછી ખાઈ દે એટલે મિલ્કિંગ કરવાનું હે. ને આજે આવ્યો તો અમારે ઘેર મહેમાન, મારા હહરાની બીન ને ફોફી મોહીને સંદ્રાવાડેથી, તો એ જે ઈ આકડી ગા ને બસ આગળ કામ આપણે કન્ટિન્યુ ચાલુ રાખીએ ને બસ. ને જો સરસ મજાના કપડાં બધા હુકવી નાખ્યા ને હિમાંશી પાથ ને બેબીન ભાઈ બેઠા ને આખરી બેબીન ભાઈ ટેપ ચાલુ કરી લીધું. હાલો, તો અટાણે તો જો મોડું મોડું આપણી મારા બાપાને ઘેર જવાનું પ્લાન કર્યું. તો પાથને પાછું વેકેશન એ બે દીનું રહ્યું ને તે કે ઘુમરો મારે જાવ પાછા, તો તમે નહીં મર્યા આવો પાછ હોસ્ટેલ બી જાય તે તો એની વેકેશન એ પૂરું થવું થવું થયું તેમ ઘુમરો મારતા આવીએ ને પાથ ને હિમાંશી ને ભરત ને બધાય ને મહેમાન આવ્યા હતા તે યાગા જો રોકાણા હોત તો પછી ન જવાનું થાત. તો બસ અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.